10 વાગ્યાના સુધીના આંકડા ઉપર નજર કરીએ, જેમાં 44 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ વરસ્યો છે. નર્મદાના તિલકવાડામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વડગામ, પાલનપુરમાં પણ 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. નાંદોદ, ઝઘડિયામાં પણ 1.5 ઇંચ વરસાદ વરસ્યો. સતલાસણા, ખેડબ્રહ્મામાં પણ 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો 10 વાગ્યા સુધીના આંકડા જે સામે આવ્યા છે, જેમાં વરસાદની વાત કરીએ તો 1થી 1.5 ઇંચ વરસાદ સમગ્ર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં જોવા મળી રહ્યો છે. તો વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે. તો સૌથી વધુ દાંતામાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. દાંતામાં 8 ઇંચ વરસાદ ખાબકતા આખે આખું દાંતા પાણીમાં જાણે કે ગરકાવ થઈ ગયું છે. તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. મુખ્ય બજારો હોય કે પછી નીચાણવાળા વિસ્તારો હોય, તમામ જગ્યાએ પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. છેલ્લા 4 કલાકમાં 8 ઇંચ વરસાદ વરસ્યો છે. બજારોમાં લોકોની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, તો નીચાણવાળા વિસ્તારમાં ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે.